પાલનપુર શહેરમાં તાજેતરમાં કોલેરાનો ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો, તેના માટે ભારોભાર પાલનપુર નગરપાલિકા, એની ચૂંટાયેલી બોડી અને વહીવટી તંત્ર જવાબદાર છે. અમારા નવનિયુક્ત સાંસદ શ્રીમતી ગેનીબેને પણ ખબર પડતા તાબડતોડ આ વિસ્તારની મુલાકાત પણ લીધી છે, સિવિલની પણ મુલાકાત લીધી છે અને આ રોગચાળાની જે પરિસ્થિતિ પાલનપુરમાં ઊભી થઈ છે તેના માટે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાનું વહીવટી તંત્ર પણ ઓરમાયું વર્તન એરિયા પ્રત્યે કરતું હોય એવું લાગી રહ્યું છે. માત્ર ને માત્ર વેરા વધારવા અને વેરા વસૂલ કરવા એમાં પાવરફુલ આ નગરપાલિકા છે, પણ સગવડ આપવામાં સદંતર નિષ્ફળ ગયેલી નગરપાલિકા છે, જેનો આ વર્તમાન રોગચાળો ભયંકર નમૂનો છે. માટે પ્રજાએ પણ આ વહીવટકર્તાઓ સામે લાલ આંખ કરવાની જરૂર છે અને વહીવટી તંત્રે પણ સજાગ થવાની જરૂર છે.